તો વાપીના છરવાડા ગામમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. છરવાડાના રમત જાનવાડી વિસ્તારમાં આવેલા નેહા કોમ્પ્લેક્સમાં વસવાટ કરતા બે પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ પરિવારના ત્રણ બાળકો રમતા રમતા વરસાદી પાણી ભરેલા ખાડામાં પડી ગયા હતા. મોડે સુધી ત્રણેય બાળકો પરત ન ફરતા પરિવારમાં ચિંતાનું મોજું ફેલાયું હતું. બાળકોને શોધવા માટે પરિવાર નીકળ્યો હતો ત્યારે ક્યાંકથી અહેવાલ મળ્યા કે બાળકો વરસાદી પાણી ભરાયેલા ખાડામાં રમી રહ્યા હતા. ત્યાં પરિવારજનોએ બાળકોની શોધખોળ આદરી હતી. આ ખાડામાં ત્રણેય બાળકોના મૃતદેહ મળી આવતા પરિવારમાં આક્રંદ છવાયો હતો. ત્રણેય બાળકોને તેમના પરિવારે પાણીના ખાડામાંથી બહાર કાઢી હોસ્પિટલ લઈ ગયા હતા. ફરજ પરના હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા. આ મામલે ડુંગરા પોલીસને જાણ થઈ હતી. ત્રણેય બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. મૃતક બાળકોના પરિવારજનોનું આક્રંદ કંપાવનારું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.